ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ગણિત પ્રકરણ અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ અને સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ અગિયાર ઓલ્ડ કોર્સની અંદર મિત્રો આ પ્રકરણની અંદર આઠ મહાવરા હતા, એટલે લગભગ મારા અંદાજ પ્રમાણે છપ્પન થી અઠાવન દાખલા જેવું હતું. ન્યૂ કોર્સની અંદર ચાર મહાવરા કરી નાખ્યા, અગિયાર પોઈન્ટ એક, બે, ત્રણ અને ચાર. એમાંનું આપણે અગિયાર પોઈન્ટ ત્રણ એમાં બે દાખલા આપણે જોઈએ. હવે જોશું આપણે દાખલા નંબર ત્રણ. તો મિત્રો દાખલા નંબર આ જે આખું પ્રકરણ અગિયારમું જે છે એ બારમા દસમા ધોરણને મળતું જ આવે, એટલે જો તમે અગિયારમામાં સારું કવર કરી શકશો તો બારમા ધોરણની અંદર તમારે છ કા સાત માર્કનું આ પ્રકરણ પૂછાય, એટલે અત્યારથી જ તમારે એ માર્ક્સ કન્ફર્મ પાકા, પણ આમાં થોડું ધ્યાન દેજો. તો ચાલો જોઈએ દાખલા નંબર ત્રણ. એક શંકુની ઊંચાઈ પંદર સેન્ટીમીટર છે. હવે શંકુની ઊંચાઈ આપને આપી દીધી છે, એવું નથી કીધું કે તિર્યક ઊંચાઈ, એવું કીધું જ નથી આપણે. તો આપણે શંકુની ઊંચાઈ અને ઊંચાઈ એટલે એચ અને તિર્યક એટલે એલ. હાલો પંદર સેન્ટીમીટર એટલે પંદર સેમી. ત્રિજ્યા તો કે ત્રિજ્યા જ મેળવવાની છે, તો કેમ મેળવશો? પણ શંકુનું ઘનફળ આપ્યું છે, શંકુની ત્રિજ્યા ત્રિજ્યા આપણે મેળવવાની છે. ત્રિજ્યા એટલે આ શંકુનું ઘનફળ આપેલું છે, જેટલું આપ્યું છે એટલું પેલા લખી જ નાખો. શંકુનું ઘનફળ આપ્યું છે પંદરસો ને સિત્તેર જ ખાલી લખો, સેમી ઘન, સેમી ઘન એટલે એનું ઘનફળ આપેલું છે. એટલે સૂત્ર મૂકો એટલે ખબર પડશે. તો શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. ચલો ઘનફળ આપ્યું તો કે હા પંદરસો ને સિત્તેર બરાબર એક તૃતીયાંશ એમનમ, પાયની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત નથી કીધું, અહીંયા ત્રણ પોઈન્ટ ચૌદ લો એવું રકમમાં આપેલું છે, એટલે ત્રણસો ચૌદ પોઈન્ટ કાપો તો છેદમાં સો. આર તો મેળવવાનું છે, તો આર ને કરતા બનાવીને એમને મૂકી દો. અને એચ તમને આપ્યું છે, શંકુની ઊંચાઈ મિત્રો પંદર સેન્ટીમીટર છે. બસ એટલું તમારે આ કામ કરવાનું. હવે જે મિત્રો ભાગાકારમાં હોય એને ગુણાકારમાં લઈ જાઓ અને ગુણાકારમાં હોય એને ભાગાકારમાં લઈ જાઓ. ગુણાકારમાં છે એને ભાગાકારમાં અને ભાગાકારમાં છે એને ગુણાકારમાં. ફરી કહી દઉં છું, ગુણાકારમાં છે એને ભાગાકારમાં અને ભાગાકારમાં છે એને ગુણાકારમાં. આ ભાગાકારમાં કહેવાય. ચાલો પંદરસો સિત્તેર આ ભાગાકારમાં છે તો ગુણ્યા ત્રણ ગુણ્યા સો ગુણ્યા એક તમારે ન લખો તો કાંઈ, આ છેદની અંદર એક ન લખો તો કાંઈ નહીં. આ ત્રણસો ચૌદ અને એને ગુણ્યા પંદર ની આર ને કરતા બનાવી દો. એકદમ સરળ છે આ. ચલો છેદ ઉડશે તો કે હા, પાંચ તેરીને પંદર અને વીસ પાંચ સો, વીસ પંચાને સો. અહીંયા ઉડે એવું છે મિત્રો. પંદરસો સિત્તેર ભાગ્યા ત્રણસો ચૌદ તમે કરો ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ કરો, પાંચ ચોક વીસ નો જીરો વધી પડી બે, પાંચ ચોક પાંચ બે હાથ, ત્રણ પંચા પંદર. ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ, ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ એટલે ત્રણસો ચૌદ ચૌદ કટ, અહીંયા પાંચ જ લીધા ખાલી માત્ર. અહીંયા પાંચ, અહીંયા વીસ, તો વીસ પંચાને સો. ચાલો સો કોનો વર્ગ છે? તો આપને ત્રિજ્યા મળી ગઈ દસ સેમી. ત્રિજ્યા મળશે આપને. અહીંયા સેમી વર્ગ કે સેમી ઘન નો કરતા, કારણ કે ત્રિજ્યા જ મેળવીને આપણે મેળવવાનું હતું, ત્રિજ્યા શોધો તો ત્રિજ્યા મળશે દસ સેન્ટીમીટર. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ અને દાખલા નંબર ચાર. દાખલા નંબર ત્રણ જોયો, હવે જોશું આપણે દાખલા નંબર ચાર. એક લંબવૃત્તીય શંકુનું ઘનફળ અડતાલીસ પાય સેમી ઘન છે, તો તેની ઊંચાઈ નવ સેન્ટીમીટર હોય તો તેનો પાયાનો વ્યાસ મેળવવાનો. આના પહેલા ત્રીજા દાખલામાં આપણે પાયાની ત્રિજ્યા મેળવવાની હતી, અહીંયા પાયાનો વ્યાસ મેળવવાનો. તો વ્યાસ કેમ મળશે? તો કે વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા, એટલે બે ગુણ્યા આર. તો એનો મતલબ એવો થયો કે આમાં આર તો પેલા મેળવવો જ પડશે, આર મળશે તો જ વ્યાસ મળશે, સીધો તો વ્યાસ નહીં જ મળે, તો આર મેળવવું પડશે. હવે શંકુનું ઘનફળ આપને આપ્યું, જો શંકુનું ઘનફળ તો આપ્યું છે અડતાલીસ પાય, આ તો આપને આપેલું છે. શંકુની ઊંચાઈ પણ આપને આપીશ, તિર્યક નહીં, સીધી ઊંચાઈ એચ નવ સેન્ટીમીટર. આપણે મેળવવાનો છે વ્યાસ. તો શંકુનું ઘનફળનું સૂત્ર, શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર વર્ગ એચ. ચાલો શંકુનું ઘનફળ મૂકો, આપ્યું છે જ્યાં અડતાલીસ પાઈ બરાબર એકસો એકના છેદમાં ત્રણ. પાઈની કિંમત મુકાય નહીં, કારણ કે અહીં પાઈ છે, મતલબ એવો થયો કે પાઈ પાઈ બંને બાજુ સમાન છે તો કટ થાય. આર આર મેળવવાનો, એચ એચ નવ સેન્ટીમીટર. જો મેં એટલું કર્યું. હવે પાઈ પાઈ બંને સમાન છે એટલે પાઈ કટ, બે બાજુ સમાન હોય તો, નકર ગુણાકારમાં ભાગાકારમાં મોકલો તોય કટ થાય. હવે અહીંયા અડતાલીસ બીજા તો અડતાલીસ એમને રાખો. હવે આ ભાગાકારમાં છે ને એને ગુણાકારમાં મોકલી દો. ચાલો આ ભાગાકારમાં એટલે ગુણાકાર, આ બાજુ આર ને કરતા બનાવો, આ ગુણાકારમાં છે એને ભાગાકારમાં મોકલો, બરાબર આર નો વર્ગ. ત્રણ તેરી નવ અને સોળ તેરી અડતાલીસ, અહીંયા મળશે સોળ બરાબર આર નો વર્ગ. સોળ કોનો વર્ગ છે? તો કે ચાર નો. લ્યો આ ચાર સેન્ટીમીટર આપને મળી ત્રિજ્યા. તો વ્યાસ તો તમને મળી જ જાય. વ્યાસ બરાબર અધૂરો નથી મૂકવાનો, વ્યાસ બરાબર બે ગુણ્યા આર, અને આર હમણાં તમે મેળવો ચાર, તો ચાર દુને આઠ સેન્ટીમીટર. વ્યાસ બરાબર આઠ સેમી થશે.